સુરતના સચિન જીઆઈડીસી ખાતે આવેલ પાલીવાલ ચોકડી પાસે કારખાનું ધરાવતા વીવર્સ સહિતનાઓ પાસેથી કરોડો રૂપિયાનો માલ ઉધારીમાં લઈ ઉઠમણું કરનાર ત્રણ ઠગોને ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે ઝડપી પાડ્યા છે.
ક્રાઇમ બ્રાન્ચમાં કતારગામ ખાતે રહેતા કાપડ વેપારી હરેશ દોમડીએ જણાવ્યું હતું કે તેઓ તથા તેમના ભત્રીજા તથા અન્ય વિવર્સો પાસેથી ઠગ કાપડ દલાલ રાજકુમાર ભંડારી તથા ઋષભ ક્રિએશનના ભરતકુમારના માંગીલાલ કોઠારી અને કિશનકુમાર ગણેશ પટેલનાએ વિશ્વાસ અને ભરોસો અપાવી ગ્રે કાપડનો માલ ખરીદી પ્રથમ માલના રૂપિયા આપી આશરે 5,07,93,000થી વધુનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા ન આપી ઉઠમણું કરી ભાગી છૂટ્યો છે.
પર્ટિક્યુલરલી આ ગુનાની વાત કરીએ તો સુરતના જ એક ફરિયાદીએ ઇકોનોમિક ઓફેન્સ સેલનો સંપર્ક કરેલો હતો અને તેઓ દ્વારા કાપડ દલાલ રાજકુમાર ભંડારીએ ઋષભ ક્રિએશનના પ્રોપરાઇટર ભરત મંગીલાલ કોઠારી તથા સિદ્ધેશ્વરી એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર કિશન ગણેશભાઈ પટેલ નાઓ સાથે એક આયોજકબદ્ધ રીતે કાવતરું રચવામાં આવેલું હતું. અને પ્રાથમિક દ્રષ્ટિએ જ્યારે શરૂઆતમાં આ જે ખોટું કરનાર વ્યક્તિઓ છે તેઓ અલગ અલગ સુરતના વેપારીઓ સાથે, વીવર્સો સાથે સંપર્ક કરે છે. શરૂઆતમાં માલ લઈને તેનું પેમેન્ટ પણ સમયસર ચૂકવતા હોય છે, પરંતુ અમુક સમય બાદ વિશ્વાસ સંપાદિત કરીને એક મોટો માલ વીવર્સો પાસેથી ખરીદીને ત્યારબાદ તેનું ચૂકવણું કરતા નથી હોતા. આ જ પ્રકારની એક ફરિયાદ સુરતના એક ફરિયાદી આપેલી, જેમાં તેઓ સાથે 5,07,93,618 રૂપિયાનો અલગ અલગ વીવર્સો પાસેથી માલ લઈને આ ઉપર જે આરોપીઓ છે તેઓએ તેઓ સાથે વિશ્વાસઘાત કરેલો. જે અનુસંધાને સુરત સિટીના ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 409, 420, 120B તથા 34 મુજબ ગુનો નોંધીને આગળની તપાસ ઇકોનોમિક ઓફેન્સ સેલ દ્વારા કરવામાં આવેલી, જેમાં ઇકોનોમિક ઓફેન્સ સેલને સફળતા મળી અને આ જે ગુનાના મુખ્ય ત્રણ આરોપીઓ છે તેઓની ધરપકડ સુરત સિટી ઇકોનોમિક ઓફેન્સ સેલે કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓની વાત કરીએ તો એ પ્રથમનું નામ છે કિશનભાઈ ગણેશભાઈ પટેલ, જેઓ કાપડનો વેપાર કરે છે અને તેઓ મૂળ સુરતના રહેવાસી છે, પરંતુ ઊંઝા મહેસાણાના છે. અન્ય ભરત માંગીલાલ કોઠારી, તેઓ પણ કાપડ વ્યવસાય સાથે સંકળાયેલ છે. તેઓ અત્યારે સુરતમાં રહે છે, પરંતુ મૂળ પાલી રાજસ્થાનના છે. તથા આ જ ગુનાના દલાલ, જેનું નામ છે રાજકુમાર ભીખમચંદ ભંડારી, તેઓ પણ મૂળ પાલીના રહેવાસી છે. આ ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરીને Surat City Economic Offence Cell આગળની તપાસ હાથ ધરી રહ્યું છે.
તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે સેલની ટીમે ફરિયાદ લઈ તાત્કાલિક તપાસ હાથ ધરી ત્રણેય ઠગો રાજકુમાર ભંડારી, ભરતકુમાર કોઠારી અને કિશન પટેલની ધરપકડ કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.